એની અહીંયા એની સાલ લખેલી છે અઢારસો ને એકવીસમાં કે આ કબર તેથી બનેલી છે. એટલે લગભગ આમાં જો આમાં બરાબર દેખાતું નથી, આમાં ઓગણીસો ની સાલ છે.
આમાં ઓગણીસોની ચાલ છે. હા, ઓગણીસોનું છે. કમસે કમ બસો અઢીસો વર્ષ તો હશે જ. અને અમારા અંદાજે તો આપણે સો દોઢસો વર્ષ તો તમારા ગણી જ લેવાના કમસે કમ.
આના
કેમ છો મિત્રો, મજામાં મજામાં જ છો? સ્વાગત છે આજ અમારા નવા vlog માં. અને આજે અમારે જવાનું છે એક જગ્યા ઉપર, અને એ જગ્યાનું નામ છે Kabristan. કેમ કે અમારે ત્યાં મસ્ત મજાનો ફોટોશૂટ કરવાનું છે, વીડિયો બનાવશું અને મસ્ત મજાનું. હું, ભાઈ અને એક મારો ફ્રેન્ડ છે, એ અમે ત્રણેય લોકો જવાના છીએ. અને આપણે વિડીયોમાં બહુ ટાઈમ નથી કરવો, ચલો આપણે કબ્રસ્તાનમાં જઈને જ હવે મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો છે આપણો ફ્રેન્ડ, હારે થઈ ગયો છે. અને જો અમે અત્યારે આવી ગયા છીએ આલુપુરી ખાવા ડાયરેક્ટ. મેં કીધું આપણે આલુપુરી ખાઈ લઈએ પહેલાં અને પછી આપણે નીકળીએ Kabristan જવા માટે.
હાલો આલુ પૂરી ખાવા હાલો.
અને જો અત્યારે હાલમાં આપણે હારે ભાઈ છે, જો
એને આલુ પૂરી લીધા, આપણે ખાવસા લીધા.
ને એને ખાવસા લીધા છે ભાઈએ, અને મેં ને મારા ફ્રેન્ડે લીધી લીધી આલુપુરી. ચલો તું કા કે
હાલો આલુ પૂરી ખાવા હાલો બધા મિત્રો.
હાલો આલુપુરી ખાઈ લઈએ પછી નીકળીએ Kabristan.
Kabristan.
ફાઇનલી મિત્રો અત્યારે અમે પૂગી ગયા છીએ કબ્રસ્તાનમાં. અને જો આ એનો ગેટ છે અને આ કતારગામ દરવાજા છે ને ત્યાં જ આવેલું છે Kabristan. જો અને આ છે અમારો મારો ફ્રેન્ડ છે, જો ને આ ભાઈ છે. ચલો હવે અમે આ કબ્રસ્તાનની અંદર અમે એન્ટ્રી કરી. ચલો તો આ Kabristan છે મસ્ત મજાનું. ઓ મસ્ત ફોટોશૂટ માટે તો મસ્ત જગ્યા છે, બેસ્ટ જગ્યા છે. આ પેલા જમાનાનું છે, આ કમ
બ્રિટિશનું છે, બ્રિટિશનું.
આ બ્રિટિશનું છે. આ કમસે કમ સો વર્ષ તો થઈ જ જાય છે કમસે કમ.
હા, દાદા.
એ અમારા અંદાજે કહી છે કે સો વર્ષ તો થઈ જ જાય છે. આને મસ્ત શાંત વાતાવરણ છે ને, તમે વાત પૂછોમાં. અને કોઈ માણસને ફોટોશૂટ કરવો હોય, વીડિયો બનાવવો હોય તો તમને અહીંયા શાંત વાતાવરણ જોવું હોય ને તો આ જગ્યા ઉપર આવી જાજો. ને આ બ્રિટિશનું છે એટલે આ પહેલા જમાનાનું છે. એટલે એ અમારા અંદાજે, મારા અંદાજે હું તમને કહું છું ને તો સો વર્ષ તો થઈ જ ગયા છે. ને આ જો કેવું મસ્ત મજાનું બધું લોકેશન છે, કેવું મસ્ત. અને સામે પણ છે, આ પહેલાંનું બનાવેલું છે ને આ સુરતની અંદર આવેલું છે કતારગામ દરવાજા. તમે આવો ને જે હાઈવે રોડ ઉપર જ છે એનો ગેટ પડે છે. બહુ મસ્ત મજાનો. જો બધા આ જો ભાઈ ભાઈ અને મારો ફ્રેન્ડ છે ને એ બધા ફોટા પાડે છે અત્યારે. ચલો હું તમને મસ્ત મજાની જગ્યા બતાવું.
I can see you from You can hear me.
મસ્ત મજા આ બધી કબર છે પેલાની. મસ્ત મજાનું ફરી લીધું છે ને હાલો હવે થોડોક હું વિડીયો શૂટ કરી લઉં, થોડોક ફોટા શૂટ ને વિડીયો શૂટ ને આપણે ક્લિપ બનાવી લઈએ. ચલો
I can see you from behind. You can hear me in your mind. Run so fast as you can go. Time will.
ચલો મિત્રો, અમે ફોટોશૂટ કરી લીધો છે, વિડીયોની થોડી ક્લિપો ઉતારી લીધી છે અને અત્યારે ફાઇનલી અને ફાઇનલી અત્યારે જો મારો ફ્રેન્ડ ભાઈ અને બધા બેઠા છીએ, કેમ કે એ કે અમે બહુ થાકી ગયા છીએ, અમે બધે રાઉન્ડ માર્યો છે એટલામાં. જો આ અમારી વાંહે જે જગ્યા તમે જોઈ શકો છો ને એ બધું આ Kabristan જ છે. ઓલી મોટી કબરો છે, નાની કબરો છે. અને આ જો બહુ મસ્ત મજાનું છે અહીંયા. અને અહીંનું લોકેશન કોઈને આવવું હોય તો કતારગામ દરવાજાનું કહેવાનું અને મેન ગેટ અહીંયા છે, એનો બાજુમાં જોજો, આ છે એનો ગેટ, અહીંથી હવાઈ શકે છે. ને એવો શાંત વાતાવરણ છે ને કે મજા આવે. જો ઝાડવા બાળવા બધી છે, મજા આવે. કોઈને આમ તમારે થોડીક મોજ લેવી હોય ને થોડીક મજા લેવી હોય તો આ જગ્યા ઉપર આવી જાય. આનું નામ છે Kabristan. ચલો કે જો ભાઈને બધા ફોટો શૂટ કરે છે મસ્ત મજાનો. જો આ મારો ફ્રેન્ડ જો બેઠે છે, ભાઈ પીછેથી લે છે, પીછેથી લે લો લે લો મસ્ત. થોડોક હું એને બતાવી દઉં. વાર ભાઈના વાર એટલે બેસ્ટ વાર છે કે વારનું તમે નામ લ્યો તો કે ભાઈ વાર નહીં. જો કેવું મસ્ત મજાની જગ્યા છે અહીંની, કેવું વાતાવરણ, કેવું શાંત વાતાવરણ છે, એવી મજા આવે ને એવી મજા આવે ને તમે વાત પૂછોમાં એમ થાય કે અહીંયા આપણે બેઠું જ રહેવાનું છે. ને કોઈ માણસ ડિપ્રેશનમાં હોય અથવા આમ આમ તમને આજ આમ તમને કાંઈ મન ન થતું હોય કે જવા આવવાનું, તો હું એક તમને સજેશન આપું છું કે તમે અહીંયા કબ્રસ્તાનમાં આવીને ઘડીક ખાલી બેસશો ને.
I'm coming closer.
હાલો મિત્રો, જો અત્યારે વાગી ગયા છે બાર, બાર ને બાર થઈ ગઈ છે અને હાલમાં અમે બધે ઘૂમી લીધું છે, બહુ મસ્ત જગ્યા છે. અને એક અમે મેં વિચાર કર્યો છે કે આ છે આપણો ફ્રેન્ડ અને એ આપણે કબર વિશે થોડુંક જણાવશે, કેમ કે એ અહીંયા ઘણા સમયથી આવે છે, કાંઈ એ ઘણા સમયથી અહીંયા આવતો રહે અને આપણે તો ફર્સ્ટ ટાઈમ આવેલા છીએ આપણે, અને એ ઘણા સમયથી આવે છે, તો એ આપણે થોડુંક સમજાવીએ કે આ કેટલી એની સાઇલ છે એમ.
ઘણા સમયથી.
પછી એની ઉપરથી આપણે ખબર પડીએ કે કેટલા વર્ષ છે એમ કબરના. ચલો
તો મિત્રો પેલા તો આપણે એક પેલા આ કબર જોઈ.
આ એની અહીંયા એની સાલ લખેલી છે અઢારસો ને એકવીસમાં કે આ કબર તેથી બનેલી છે, એટલે લગભગ આનામાં કમસે કમ સો દોઢસો વર્ષ તો પાકા છે આ કબરના. પછી આપણે એક બીજી કબર છે, અહીંયા કબર તો ઘણી છે, એ બધામાં સાલું લખેલું છે, પણ આમાં એટલું બધું દેખાતું નથી. આમાં જો આમાં બરાબર દેખાતું નથી.
આમાં ઓગણીસો ની ચાલ છે.
આમાં ઓગણીસો ની સાલ છે.
હા, ઓગણીસો નું છે.
આના સો વર્ષ સો સો વર્ષ જેવું તો આના આ બધી કબરોમાં એવી રીતે જ છે.
સો દોઢસો વર્ષની માથે થઈ જ ગયું છે કમસે કમ. આને આના અઢારસો ને સત્તાણું છે કે?
આ અઢારસો ને સત્તાણું છે, એટલે આને સો દોઢસો વર્ષ એવું થઈ જ ગયેલું છે.
હા, આના આ બહુ બધી જૂની કબરો છે.
બધી બધી કબર જૂની છે. અને આ બધું આખું બનાવવામાં મારું મન કે કમસે કમ ચારસો પાંચસો વર્ષ તો પાકા છે આ કબ્રિસ્તાનના. એટલા વર્ષો છે.
એ ચારસો નહીં, ચારસો પાંચસો વર્ષ નહીં હોય, પણ કમસે કમ બસો અઢીસો વર્ષ તો હશે જ. અને અમારા અંદાજે તો આપણે સો દોઢસો વર્ષ તો તમારા ગણી જ લેવાના કમસે કમ.
અરે આના અને આના છે અઢારસો ને ચૌદમાં બના બનાવેલી છે.
ચૌદ
અઠ્યાવીસ વર્ષ જૂનું છે આ. પણ અહીં તેદીના સમયમાં અઠ્યાવીસ વર્ષ જૂનું છે, અત્યારનું નથી. પેલા જે હતા ને રાજા મહારાજા એનું બનાવેલું છે, એટલે એનું જૂનવાણી વસ્તુ બધી છે. ખોતરીને કેવી એની શિલ્પકલા આપી છે, કઈ રીતે એને કોતર કામ કરીને આ પથ્થર એ રીતનો કેવો હેવી મટીરિયલ જેવું વાપર્યું એવું લાગે છે આપણને. આ સોટાડેલું હોય પણ આ સોટાડેલું નથી.
ના, કેટલાની સાલનો છે?
આ તો અઢારસો ને સાડત્રીસ ની સાલનો છે.
હમ પંદર જૂન છે કે?
હા, આખું આ Kabristan જ જૂનું છે અત્યારે તો.
આ બધું આ જો આખું જૂનું છે Kabristan. અને આ શું છે અહીંયા આવતો ભાઈ? જો આ એક તો કાંક છે બીજું, આ મોટું Kabristan છે, આપણે ત્યાં જઈએ. મસ્ત મજાનું. જો અહીંયા ફોટોશૂટ, જો કોઈને ફોટોશૂટ કરવો હોય બહુ મસ્ત જગ્યા છે. અને આ પહેલાંનું કામ છે.
અહીંયા પેલા બધી નીકળી કબર જ, અહીંયા નીકળી બધી કબર જ છે, કબર.
ફાઇનલી મિત્રો હવે અમે બધું ફરી લીધું છે અને મસ્ત મજાની જગ્યા હતી. અને હવે અમે જઈએ છીએ બધા ઘરે. જો આ મારો દોસ્તાર છે, ફ્રેન્ડ છે, હું અને ભાઈ જો ફોનમાં વાત કરતા કરતા જાય છે
મિત્રો, તમને તમને આ vlog જો તમને એવો મસ્ત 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 મજાનો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જાય છે મિસ્ટર એસ કે વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં.
એચ કે વિડીયોમાં. અને બન્યા રહેજો અમારા, જોવાનું ભૂલતા નહીં.